જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે જો રાંધણ છઠ છે ને, તો અત્યારે પેલા ડિનરમાં બન્યું છે દાળ ભાત અને લાપસી પણ બનાવી છે મેં. સરસ લાપસી બની છે. જો ભગવાન માતાજીનું આપણે એમનામાં જ મેં તો બનાવી છે, પણ મસ્ત બની છે એકદમ છૂટીને સરસ. અહીંયા બને છે મારું દૂધ ઉકાળું છું દહીં બનાવવા માટે, અને આજે રાંધણ છઠ છે ને તો પૂરી બનાવવાની. તો જો અહીંયા પૂરીનો લોટ રેડી થઈ ગયો છે અને બીજું બધું મેં ફરસાણ તો બનાવી નાખ્યું છે, સેવ પૂરી. આપણે ઇન્ડિયામાં કેવું સાતમ આઠમ હોય તો કેટલું બધું બનાવીએ, તો અહીંયા દર વખતે હું બનાવું કે આપણને લાગે કે આપણે કંઈક તહેવાર સેલિબ્રેટ કરીએ છીએ એટલે. તો ચાલો ડિનર કરી અને પછી કુકિંગ પાછું સ્ટાર્ટ કરીશું. અને પછી છે ને આજે ગેસને આખો ઠંડો કરવાનો હોય, રાંધણ છઠ હોય ને તો એવું કે આપણે ગેસ આખો ઠારી દેવાનો, પછી એની પૂજા કરવાની અને બીજા દિવસે આપણે આ ગેસને યુઝ ન કરી શકે. પણ અમે તો હું એવું નથી કરતી, ચાર ગેસ છે ને તો આ આવતીકાલે નાનો ગેસ છે ને એને હું પૂજા કરી અને બંધ કરી દઈશ અને બાકીના ત્રણ ગેસ ચાલુ રાખીશ. તમે કંઈ કઈ રીતે કરો છો? બધી જગ્યાએ અલગ અલગ લોકો અલગ અલગ રીતે કરતા હોય છે આ વિધિ. તો ચાલો હું ફટાફટ ડિનર કરી લઈને પછી આગળ તમને કહીશ. આજનું ડિનર તો કેટલું સરસ છે, કલરફુલ લાગે છે હો. દાળ છે પીળી, પછી કેરેટ ને બીટરૂટ, ઓનિયન, લાપસી, મરચાં, છાશ. વાવ. જો પૂરી હવે બને છે, શેલવીએ મને સરસ લુવા કરીને રેડી કરી દીધી, જ્યારે રોટી મેકરમાં જ બનશે ફટાફટ. ગરમી બહુ લાગે છે, બરે અહીંયા આવે.
હા, તો પંખો લગાડ દો.
એસી ઓર્ડર આપ્યો છે સાચે ને.
હા, તો ટેબલ ફેન લઈ આવો નીચે.
આજે મને લાગે હું પડી જઈશ.
આ શું બનાવ્યું છે?
પાપડ છે અડદના તળી, કારણ કે આજે રાંધણ છે ને તળવાની વસ્તુ બધી આજે જ કરવી પડે. આવતીકાલે આપણે તાવડો ના મુકાય એટલે તળવાનું બધું આજે પતાવવું પડશે મને.
આજે
આમ જો બાય. જો કેટલી સરસ, વણવાની કઈ ઝંઝટ જ નહીં. અને છોકરાઓ રહેતા હોય એ લોકોને સારું પડે પૂરી ખાવી હોય ને તો.
હમ.
મેં હર્ષને કીધું તું, શીખવાડી જ મેં હર્ષુને આપણા. અને આ મેન્યુ એવું છે કે એમાં પૂરી જ જશે, એટલે આના માટે મને પૂરી સ્પેશિયાલિસ્ટ મિસ્ટર તુષાર પટેલ જ જોઈએ.
કમિંગ.
તું જમી લે, જમી લે, પછી
કમિંગ સૂન.
કમિંગ સૂન છે. કારણ કે તમે લોકો છે ને બે વખત ઓલી કરશો નહીં, જે એને આળસ હોય ને એ લોકો એક જ વખત આમ કરીને આપી દેવાનું.
અને બધા હાથ સરખા હોય નહીં એની કરતા.
એક્ઝેક્ટલી. શેલવી તમારી વાણી ફળે. જો વાણી અને પાણી સાચવીને વાપરવું.
વાણી. વાહ, પૂરી તો સારી બનાવી.
પૂરી તો મસ્ત જ બને ને. પૂરી બનાવે છે કોણ?
હાથ અડ્યો મારો ને.
પૂરી જુઓ તમે ખાલી, અને તળે છે કોણ એ જુઓ, લોટ કોણે બાંધ્યો અને ગુલ્લા કોણે કર્યા.
તુષાર. આજે થોડી રાહ રાખતો.
મશીન રેવા દેજો તુષાર, નકર પછી તારે મમ્મીને હું કહીશ કે માસી મોકલો, તમારા છોકરાએ તોડ નાખ.
મારી ગાડીમાં પેલી હેન્ડ બ્રેક, મારી ગાડીમાં હેન્ડ બ્રેક મારી તો મને દેખાતી નથી, મારી હેન્ડ બ્રેક ગઈ ક્યાં?
એક માતાજીને વધારે મોકલી દો પાંચ જણાને.
સરસ સરસ ગોળ ગોળ પૂરી બને છે અપેક્ષા.
આજ તો
રોટી મેકરમાં પહેલી વખત બનાવી કે આપણે તો ખાલી પાણીપુરીની પાણી બનાવતા,
ના ના આ પૂરી બનાવું છું ને, પર તમે ભૂલી ગયા કે તમે નથી બનાવડાવી મને?
આપણે પાણીપુરીની પાણી.
આપણે ભાઈના ઘરે તુલસી વિવાહમાં કેટલી બનાવી હતી, યાદ છે તમને?
હમ
આપણે જ ગયા હતા ને બનાવવા ત્યારે કેટલી બધી બનાવી હતી.
પાણીપુરી વધારે બનાવતા હોય નહીં આપણે આમાં
હા, આ પૂરી તો ઓછી બને, પણ આ કાલે રાંધણ છઠ આજે છે, કાલે ગેસ્ટ આવવાના છે આપણા ઘરે.
રોજ ગેસ હોય.
આપણી ઘરે ને. હા, તુષાર મને એવું છે કે દીદી તમારા ઘરે કોઈક ને કોઈક હોય જ મને કે, અને કાંઈ પણ કે સારી વસ્તુ બનાવી હોય ને તો આપણા ઘરે ગેસ્ટ હોય જ ને.
આપણા ઘરે.
તો હા, મહેમાન વાળું ઘર છે ભાઈ મારે. પૂરી બની ગઈ છે સરસ, પાપડે તળાઈ ગઈ છે, તળવાની વસ્તુ બધી પતી ગઈ છે. કિચન ક્લીન કરી નાખીએ અને પછી ગેસની પૂજા કરી દઈએ, એટલે આજનું કામ આપણું ડન. શીતળા સાતમ છે ને કાલે, તો કાલે પછી આ ગેસ યુઝ ના કરીએ અમે, એટલે મોટા ગેસને હું ચાંદલા કરી દઉં છું, એટલે બધા યાદ રાખજો કે આ ગેસ નથી યુઝ કરવાનો. તમે કંઈ બીજું એમાં પૂજા કરો તો કહેજો, અમે તો આ રીતની જ ખાલી પૂજા કરું છું અહીંયા. અને કુલર બનાવી એ કાલે ધરવાની હોય. હેલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને ને ઓમ નમઃ શિવાય. આજે જો શીતળા સાતમ છે ને, તો શીતળા સાતમની પૂજા અમે લોકો આવી રીતે કરીએ. મને એક્ઝેક્ટલી નહોતી ખબર ને, તો મારા સાસુને અત્યારે મેં ફોન કરીને પૂછ્યું, મમ્મી આપણે કેવી રીતે કરીએ છીએ એમ. તો કુલર લીધી છે અમે. આ કુલર છે ને, એમાં અમે ઘઉંનો લોટ હોય, ગોળ અને ઘી, પણ એ ગઈકાલે રાંધણ છઠના દિવસે બનાવવાની હોય. આજે કારણ કે ઘી ગરમ ના કરાય, પણ મેં છે ને ઘી કાલે નહોતી બનાવી, અત્યારમાં જ બનાવી, પણ ઘી ગરમ નથી કર્યું, થોડું મેલ્ટ હતું ને એટલે ચાલી ગયું. એટલે જો કુલર છે, નાગલા, ચૂંદડી, ભગવાનને ચાંદલા કર્યા માતાજીને, અને હવે આ દીવો કરી અને પૂજા કરી લેવાની. આજે છે ને સલૂનમાં મસ્ત હેર સ્પા આજે મેં પ્રોપર કરાયું ને એવું લાગ્યું મને, આરામથી કરાયું. આજે બિઝી નહોતું અને એ લોકો પણ ફ્રી હતા, તો પ્રોપર માસ્ક લગાવી આપ્યું, ટ્રીટમેન્ટ કરી આમાં હેરમાં, એટલું રિલેક્સ ફીલ થાય છે ને. પણ બધું થઈ ગયું ને પછી હું ખબર નહીં શું કામ કરતી હતી ને, તો કપબોર્ડ કંઈક ઉપરનું ખુલ્લું હતું, તો મને એટલું જોરદાર આજે અહીંયા વાગ્યું ને, થોડી વાર તો મારાથી રડાઈ ગયું, મને એટલું વાગ્યું હતું. તો મારી કલીગ છે ને બિચારી એટલી પેલી થઈ ગઈ ને કે તને મારા લીધે વાગ્યું. મેં ડોર ઓપન કર્યું અને કે કલરનું કરતી હતી અંદર, એટલે મેં જો ના આજે આમ પણ હું ટાયર્ડ હતી અને છેલ્લે મને વાગ્યું તો મારાથી એટલું રડાઈ ગયું ને થોડી વાર, પણ અત્યારે ઓકે છે. જ્યારે વાગે ને માથામાં ત્યારે બહુ દુખે, જોરથી મને બરાબર વાગ્યું હતું એટલે. ચાલો તો હું ઘરે જવા માટે નીકળી ગઈ છું. આજે મારા ઘરે છે ને મારો ભાઈ ને ભાભી આવવાના છે, ઓલ the way from લેસ્ટરથી. તમારે ઘરે જઈને થોડું તૈયારી કરવાની છે, જમવાનું બનાવવાની. બધું બનાવી નાખ્યું છે, થોડું ઘણું જે બાકી હોય પ્લેટ નીકાળી બધું કરીશ. એ લોકો તો સેન્ટ્રલ લંડનમાં ફરે છે. જો એ લોકો પહોંચે ને ત્યાં સુધીમાં હું પહેલાં પહોંચી જાઉં તો બધું રેડી કરીને રાખું. એટલે ઘરે આવીને એટલી બિઝી થઈ ગઈ છું ને, ફટાફટ બધું કામ સ્ટાર્ટ કરી દીધું છે. અને આજે મને યાદ ના આવ્યું કે સાતમ છે ને તો આપણે સમોસાને એવું ફ્રાય કરાય નહીં, એટલે હવે જોઉં છું એર ફ્રાયરમાં જશે કે નહીં બરાબર. અને ત્યાર પછી અત્યારે ખમણનું ટ્રાય કરું છું, let's see હવે, કારણ કે ખમણ એવી વસ્તુ છે ક્યારેક સારા બને ને ક્યારેક ના બને. I hope કે બને સારા. અને અહીંયા શેબીબેન બધું રેડી કરાવે જ મને હવે. ચલો, ખમણ તો મારા સક્સેસફુલી ડન થઈ ગયા છે, એકદમ મસ્ત બની ગયા છે. જો મને એવું હતું કે સારા બનશે કે નહીં, પણ સારા બન્યા છે. છોલે બની ગયું છે, અહીંયા પાતરા મેં વઘારી લીધા છે. મને પછી યાદ આવ્યું એટલે એર ફ્રાયરમાં થશે, એર ફ્રાયરમાં મૂક્યા છે સ્પ્રિંગ રોલ. અને અમારા અહીંયા મહેમાન આવી ગયા છે. મહેમાન તો નહીં, મારી ભાભી જ છે. એ સેન્ટ્રલ લંડન ફરીને થાકી ગયા છે ને શિવ, થાકી ગયા ને? અને જો અહીંયા પાપડ રેડી છે, અથાણું રેડી છે, ઓનિયન રેડી છે. અને અહીંયા બધા બેસી ગયા છે મજામાં. જો ભાઈ તો થાકી જ ગયા છે.
થાકી ગયો છે ને પાછું કાલે શિફ્ટ છે.
અને અહીંયા જો મંથનના ઘરે ગયા હતા ને હમણાં, એ મંથન આવ્યો છે, અમારો નેબર ભાઈ છે મારો. જીજાજી ક્યાં ગયા? જીજાજી તો ગાયબ જ થઈ ગયા આયા એવા.
ઉપર ઉપર છે ને બાથરૂમ, બાથરૂમમાં ના, બાથરૂમમાં.
ના ના, એ તો બહાર ભાગી ગયા છે. ઓકે, આ જીજાજી ભાગી બહુ જાય તો શું, તો ક્યાં જતા રહ્યા અમે ક્યારના?
જઈને અરે ફોન આવી ગયો હતો.
મજામાં? આ અમારા જીજાજી જો પરેંગના બહુ પરેંગના બહુ મોટા ફેન છે
યુટ્યુબ ચેનલ ચાલુ કરવાની જરૂર
જીજાજી ને. હા હા, તમે ચાલો કરો ને કુમાર,
એમાં એમાં નહીં નહીં નહીં,
કે ટાઈમ નથી બહુ
ટાઈમ નથી ને. એ આપણે કામની વસ્તુની બહારની વસ્તુ છે એટલે.
એવું છે. જો બધા અમે નીચે બેસી ગયા છે શિવ સહિત. ડિનરમાં જો આવી ગયું છે અને આ કુમાર એવા જબરા છે ને, અમને કે અમારા જોડે જ જમો ને તો અમે નહીં જમવા બેસીએ, એટલે અમને બધાને સાથે બેસાડી દીધા. મેં કીધું તમે મહેમાન છો, તમે તમને પીરસી દો, કે ના ના, તમારે સાથે બેસવું જ પડશે. All good પરેંગ?
ઠીક છે.
પરેંગ જો આજે પહેલી વખત વજ્રાસનમાં બેઠા જ. પરેંગ, મેં ક્યારેય જોયા નથી તમને આવી રીતે.
તમારે ખાવાનું પચી જાય એટલે.
હા, વધારે જમી લીધું લાગે છે. એટલે આજે બધા કેવા આરામથી બેઠા છીએ અમે, જમી જમીને જ બેઠા છીએ. હાથ મને લાગે એમનામાં ધોયા વગર સુકાઈ જવાના છે બધાના. મને બેસવું પડશે એવું લાગે છે. અત્યારે જો બહાર અંધારો થઈ ગયો નહીં પરેંગ, સાડા નવમાં આજે.
ઠંડી લાગે છે, ઠંડી વધી ગઈ છે.
હમ એનો મને અહીંયા લાગે છે
ક્લિયર ના કર્યો અને બધું ફેંકી દીધું એમને.
એને કેવું પડશે આ લોકોને કે તમે જાઓ ને ત્યારે કરીને જાઓ ને ક્લિનિંગ.
સ્લેબ્સ ઘટી.
એવું થયું તો હવે
ચલો, આ પ- એ અમને આપી દેજો.
સારું, ચલો. એ ના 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 ના.
હવે રોકાવા એવી રીતે આવો શાંતિથી.
ચલો, જો અમારે મહેમાનની સવારી હવે ઉપડી છે. આવજે મંથન, આવજો. આજ બધા તારો વિડીયો જોશે પાછા આપણે ઘરે, એ બધાને મજા આવશે ખબર ને, એટલે ઇન્ડિયા આવી તે. આવજે પહેલા. એ કુમાર, હવે આવજો, રોકાવાય ને એવી રીતે. હા, રોકાવા એમ આવજો.
લેવાના, બધાને લેવાના.
લીધા ને કુમારને તો.
આપણે જેમ તમે ઓશીકો રાખો, અમે ઓશીકો રાખીએ.
તમે એક દર્દી હારે લઈને ફરીએ ને હવે.
દર્દી કઈ નથી કઈ દે શિવ.
રાખવાના, ગાડીમાં ઓશીકા બધું રાખવાનું.
ના, અમે હમણાં ક્યાં ગયા હતા? ક્યાંક ગયા હતા ને તો ઓફિસ નહોતું લીધું ને તો પછી બેસવામાં બહુ તકલીફ પડતી હતી, એટલે આજે હું લઈને નીકળી.
હા હા, સારું નહીં, ઈઝી પડે.
હું તો મારામાં જ રાખું ઓશીકું પાંચ.
ચાલો, જે અમારા લેસ્ટરથી ભાઈ ને ભાભી તો જતા રહ્યા હવે, લોકોને કાલે બધાને જોબ ને બધું હોય એટલે. અને આજે અમારા પાંચસો શેલ્વી છે ને કેનેડિયન ડોલર લઈને આવ્યા છે. ચલો જોઈએ એ લોકોના કેનેડિયન અને આપણા પાઉન્ડ. ફર્સ્ટ ટાઈમ અમે કેનેડિયન ડોલર જોઈશું. આ પાંચ ડોલર છે, આ દસ છે અને જો આપણી ઇન્ડિયન જે, સોરી, યુકેની છે ને એલિઝાબેથ આપણા ક્વીન, એ પણ છે એમાં. અને અહીંયા પણ છે પાઉન્ડમાં પણ, બંનેમાં જો ટ્વેન્ટી પાઉન્ડ અને ટ્વેન્ટી ડોલર.
આ આ ઓલ્ડ વાળી ક્વીન છે, આ વીસ વર્ષનું છે.
એવું છે, ઓકે
હમ એના લાઈક નાઇન્ટી કે કેવું.
ઓકે બેટા, નાઈસ, સરસ છે. તમારી પ્લાસ્ટિક જ આવી ગયા ને શેલો હવે?
હમ અમારે અમારે પ્લાસ્ટિક જ હતી અમારી.
પણ મને લાગે અમારું અમારું પ્લાસ્ટિક સારું લાગે થોડું.
પહેલા નોટ્સ હતી, પેપર not હતી.
અમારે પ્લાસ્ટિક, હા.
અમે જ્યારે આવ્યા ને અમે જ્યારે આવ્યા ત્યારે પેપર not હતી.
અમારે પેપર જ હતું હમણાં.
ઓકે.
હા, પણ શેલ્વી જો અમારું મટીરિયલ સારું લાગે છે તમારા કેનેડિયન ડોલર કરતા. અમારું ઠીક છે. હા, અમારા ગવર્મેન્ટ થોડા પૈસા હરખા વાપરે છે.
અમારે તો ક્યારનું પ્લાસ્ટિક જ છે.
તમારા ના ના, વિડીયો પર ના
શું?
નથી બોલો.
કહેવાય.
No comments on politics or government.
hmm no Comment.
દેવમ, આ એ કોઈ અવાજ ના કરતા. દેવમના ટ્વેન્ટી પાઉન્ડ છે.
હા, એ એને મામી આપીને ગઈ છે આજે. હા દેવમ, હા, શિવ મંથન મામાની આવ્યા હતા ને, એને શિવ દેવમને આપ્યા છે. દેવમને તો હે દેવમને ખબર નહીં, એ વાપરે નહીં તો એટલો હેપી થઈ.
દેવમ કેટલો હેપી છે તો.
આપણે લોકો દિવાળીમાં મળતા તો કેટલા હેપી થતા ઇન્ડિયામાં
હમ
પાંચ પાંચની આમ આટલે આમ થક્કી કરતા, આમ પાંચ પાંચની.
હતા ત્યારે. હે, પણ પરે પૈસા કેવી વસ્તુ છે, નાના છોકરાને બોલો એ ગમે, વિચારો એને કશું લેવું ના હોય ને તો એવું કેમ હશે?
ગમે છોકરાઓ.
પણ ઈ એવું વિચારે કે આનાથી હું શું શું લઈ શકું.
હા, આનાથી શું લઈશ દેવમ તું?
હા, એટલે
મમ્મી માટે ગિફ્ટ નહીં લેવાની? બર્થડે આવે છે તો.
હમ
હમ શું લઈશ એના માટે?
વોચ.
હોમમેડ કાર્ડ બનાવો.
દેવમ તો કોઈ દિવસ કાર્ડ બનાવતો જ નથી.
હું મનુ.
હમ કાર્ડ બનાવી દો.
હું બનાવું છું,
આપણે આમાંથી શું લઈશું?
હું બનાવું છું.
સ્વીટ્સ લેવું કે ચોકલેટ્સ?
હમ
એ જ આઈડિયા હતો.
ચોકલેટ તો લેવાની જ નથી.
દેવ દેવમના પીગી બેંકમાંથી
ચોકલેટ
અમને એ જ આઈડિયા હતો.
નહીં દેવ
સ્ટ્રિક્ટલી વોર્નિંગ છે, no more chocolate in the house.
લે.
આ સરસ છે તમારા કેનેડિયન ડોલર, મને ગમે. જો આ દસ છે, આ વીસ, તો આ કેમ બધામાં અલગ અલગ છે યાર? આ શું છે? આ પાછા કિંગ આવી ગયા તમારા?
આ કિંગ નથી, આ કાકા, ખબર નહીં,
તો કાકા નથી ખબર.
આમાં કયા કાકા છે?
અમને નહીં ખબર.
એક માસી છે, અલગ અલગ.
દુ કન્નડા. આ લોકોને તો લેંગ્વેજ પેલી છે ફ્રેન્ચ.
ક્યાં લખ્યું છે?
હા, અમારે ફ્રેન્ચ ને ઇંગ્લિશ બે ચાલે ને.
બેનું Bank do Canada.
Bank Bank du Canada.
Okay, હું તો કીધું બેનેક.
Bank of Canada.
Okay, Bank of Canada M.
Bank of
હા,
ઓકે, જો બેનેક દુ શું કહેવાય?
ઇંગ્લેન્ડ છે આપણે અહીંયા,
Bank du Canada.
Banque du Canada.
Bank bonk
બોંગ દુ કેનેડા, બોંક
અને આપણે બેંક ઓફ ઇંગ્લેન્ડ.
Bank.
બોંગ દુ કેનેડા.
bonk bonk.
આમાં શું છે? ઓકે, આ રહ્યું. હા, બોંગ દુ કેનેડા અને બેંક ઓફ કેનેડા કહેવાય લખેલું છે આમાં.
લે દેવ, લે દેવ, Your twenty pound.
અહીંયા બી ક્વીન દેખાય.
હમ હા, દેખાય છે ક્વીન.
આમાંથી બે બ્રેડ આવી જાય. ખાલી પાંચ પાઉન્ડ એડ કરવા પડે તારે.
આમ ખબર નહીં હશે.
ટ્વેન્ટી ફાઈવ પાઉન્ડની આવે, થર્ટી પાઉન્ડ, ટેન પાઉન્ડ્સની.
સારી છે. જો આમાં અમારા એલિઝાબેથ છે. આ શું છે તમારું
હમ હા, પછી ટેન પાઉન્ડ
ઈ
ત્યાંનું કે?
કેટલા?
મ્યુઝિયમ છે અમારું.
Human rights.
Thirty pound.
આ વિનીપેગનું
We need ten pound more. તો પણ ટેન પાઉન્ડ ક્યાંથી
okay.
tourist tourism human rights
લાવીશ તું?
Oh, from our
museum છે વન ઓફ the.
ઓ, અને આ આ શું છે?
તારે રો વર્ક કરવું પડશે તો ત્યારે Wages મળે.
International Space Station.
Okay,
સ્વરૂપ
સરસ છે જો.
ટેન પાઉન્ડ ક્યાંથી લાવીશ?
અને અમારે ખાલી ટુ મિન્ટ જ છે આખા કેનેડામાં, અને એક વિનીપેગમાં છે અને એક I think
આમાંય હશે જ કંઈક.
ના.
ક્યુબેકમાં છે.
હા હા.
મેં જે મૂકી દીધો.
પાન ખાઈએ આજે. લેસ્ટરથી આવ્યા છે ખાસ, તો જો તમને પાન બતાવું.
હમ All the way from Leicester. બતાવો મને કેવું આવ્યું છે. દેમ
ચાલો
ઉભા રહો, રીલ બનાવી છે. Wait man, wait.
મને ખાઓ, મને ખાઓ, મને ખાઓ.
દેવા, બહુ ના પાડી.
જો અહીંયા બધાના પાન રેડી થઈ ગયા છે. મારો તો કોઈ ખોલી ના આપ્યું મને.
છોકરાઓ છોકરાઓ પહેલી વખત પાન ખાઈ લે. તારું લે, તને બી હું મારું ખોલી લે.
એવું છે? તમે નથી ખાતા છોકરાઓ પાન?
લે,
પ્રાંશુ?
આઈએ.
આઈએ પણ આવું
આ તારા માટે અને આ મને આપી દે.
ઓકે, thank you.
લે લે.
અમે તો પેલા રેડીમેડ
સી, આટલી બધી સેવા કોણ કરે?
જલ્દી કરો, મને ખાવું છે.
ઊભો રે દેવામ.
સે આને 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 સેવા કહેવાય?
યસ,
અરે, જલ્દી કરો.
ઢોળાશે, ઢોળાશે, ધ્યાન.
દેવામ, તું ખાઈ જા બેટા, ખાવું હોય.
વેઇટ. હા દેવામ, ઢોળતો તો નહીં જ બેટા.
શર્ટનું ધ્યાન રાખ.
હજી અમે એકદમ ફૂલ જમીને બેઠા છીએ અને પરેંગ છે ને કાલનું મેન્યુ અત્યારથી મને કે શું ખાવું છે કાલે તમારે?
ભાખરી, બટેકા પૌવા, ઉત્તપમ, જે બનાવે.
આ લોકોને બધાને ખબર નહીં ભગવાને મોઢા સેના આપ્યા છે ને. શેલ્વી, તું શું કે બેટા?
કારેલા જ્યુસ.
એક્ઝેક્ટલી એવું કંઈક બોલો ને તો ખબર પડે. આ તો બધું
હા, તો ચા ભાખરી ખાઈને પછી કાલે જ્યુસ પી લઈશું બસ.
પ્રેમ હોવો જોઈએ ખવડાવવાનો.
તો
જો અમારે પાછળ પેલા બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક ચાલુ જ હોય મારે તુષારનું તો.
ઓલા બેન અંજલિ મહેતા બનવાના છે.
કોણ? શેલ્વી ને? હા, એ અંજલિ મહેતા જ છે અમારી.
હવે
પ્રોપર ડાયટ ફોલો કરે છોકરી.
હવે મારા ઉપર ઇમ્પ્લિમેન્ટ કરશે
અને અહીંયા ઓલા મિસ્ટર હાથીભાઈ, અમારે આ ડોક્ટર
ડૉક્ટર હાથી.
ના, મમા, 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 mister what is it, Jethalal આપણું ગુજરાત છે.
હાથી છે. હમ
જેઠાલાલ બી ઓલ્સો ગુજરાત છે અને તમને બધા ખાવાનું આપે છે ને કેટલું મસ્ત
હમ.
બોલતો ને વીડિયો આમ રખાય, આમ રાખીને બેઠી લે.
ખાવાનું.
Come on,
ના ના, પણ એ બોલતો તો એવું એટલે હું નહોતી કરતી એ બાજુ.
what is this?
This is fafda dish. What is this? અને આ છોકરાઓ જો અહીંયા આજે સાતમ છે ને, સાતમ આઠમમાં પત્તા રમે ને, એટલે અહીંયા જો કાર્ડ ગેમ રમે છે છોકરાઓ મારે.
જો આ પ્રાંશુ ને શેલ્વી કંઈક કેનેડાથી લાયા છે.
લઈને આયા તો આપણે જોયું તો, પણ અમે છે ને ખોલ્યું નથી.
હા, આ ફ્રેગ્રન્સનું છે આ બધું, બોડી સ્પ્રે ને એવું બધું છે. ચલો ટ્રાય કરીએ.
અને ત્યાંનું છે ને પરેંગ, આ બાથ એન્ડ બોડીનું બહુ ફેમસ છે. આપણે જેમ અહીંયા બોડી શોપ છે ને, આપણે અહીંયા છે જ ને બોડી શોપ, એવી રીતે આ લોકોને બાથ એન્ડ બોડી છે ત્યાં.
હું રેડોક્સ વાપરું છું શેમ્પુ અને બોડી.
રેડોક્સ, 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 રેડોક્સ નહીં, રેડોક્સ.
રેડોક્સ, રેડોક્સ, રેડોક્સ.
લાગ
આ શું છે?
પણ અમારું છે, તમારું છે એ જોજો.
વેનીલા વેનીલા બોડી ક્રીમ છે આ તો.
વેનીલા બોડી ક્રીમ તો કે ચાલે, બંનેને ચાલે.
અનલિમિટેડ હાઇડ્રેશન બોડી ક્રીમ છે આ. એટલે ક્રીમ એટલે શું, મતલબ પેલું જે મોઇશ્ચરાઇઝર હોય એ.
હા, એ જ ને.
વાવ.
બતાવો, મસ્ત છે.
ઓ વાવ,
હા, ઓહો હો.
હમ મન થાય બધા. ઓહો હો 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 હો, તો હવે મારે જોડે જ રહેશે.
શું ના હોય, બેને મારી માટે મોકલ્યું છે. કોની માટે છેલ્લી?
ઓહો હો.
તમારા માટે.
મારી માટે ને?
હમ સ્પ્રે તમારી માટે છે, લોશન માસા માટે છે.
ઓહો હો, નાઈસ છે.
ડેડી, હું સ્મેલ કરી શકે?
જો, આઈ મસ્ત દ્યો, હે ને? હા,
બહુ વધારે આવી ગયું, થોડું પેલું થવા દે.
આ ચાલુ તો છે. છે, બોડી મિસ્ટ છે.
નહીં, પાછળનું એ પાછળનું.
ડેડી, હું સ્મેલ
ઓહો
ઉપરનું
કરી શકે?
હો.
ઉપરનું
હા, બોડી મિસ્ટ છે ને?
હા, એ દબાવો.
બેટા, પણ ડેડી કેવું વર્ડ યુઝ કરે તો મમ્મા ના ગમે ને બેટા.
જો જો જો, ચાલુ જ લાઈવ છે. ચાલો, હવે પૈસા કંઈક બોલશે.
સરખો બેસ. હવે કઈ નથી બોલવું તમે.
રીલ રીલ અને રિયલ દુનિયાની પાછળ.
ગેસને ઠંડો કેમ રાખવામાં આવે? મતલબ આજે મારો ક્વેશ્ચન હતો કે આજે કેમ તળવાનું ના હોય કશું?
એક દિવસ લેડીઝને આરામ મળે ને એટલે.
એમ આ જો દેવમ,
એ શું
એ શું દેવમ?
આજે તમે જોશો રીલમાં અને રિયલની દુનિયા.
રિયલની આ જ છે અમારી દુનિયા.
હવે તો આપણા વિડીયોમાં બધું આવું જ નેચરલ જ આવશે. હવે કોઈ એડિટિંગ કશું જ નહીં આવે, નેચરલ જ આવશે.
નેચરલ. વેઇટ, તો પછી જંગલી નહીં આવશે?
હે,
જંગલી નહીં આવશે? તમે કીધું નેચરલ.
જંગલ ક્યાંથી આ વધારે?
નેચરલ એટલે આવે છે.
નેચરલ.
આ આદિવાસી લોકો આવશે.
આવ.
દેવાને અત્યારે આઈસ્ક્રીમ ખાવું છે પરે એવું કે શું લઈ આવો?
હા તો જાઓ લઈ આવો. લે,
હમણાં રસ ખાધો ને હવે આઈસ્ક્રીમ હોય કે નથી ખાવાનો?
What?
આમ પાણી ખાધું પાછું.
I
છોકરાઓને ખાવા તો છોકરાઓને ખાવાની ઉંમર છે,
પાણી ખાધું છે.
પાણી?
કઈ ટેન્શન નહીં.
એમાં કેમ હાઈપર થવાનું?
તો એમાં હાઈપર થોડી થવાનું હોય.
પાછા તો દેવમને સલાહ દો હાઈપર ના.
તો
મમ્મા, હું છોકરા છું. I can do whatever I want.
હું છોકરા છું, હું આઈ નો you છોકરા છું.
હું છોકરા છું.
આઈસ્ક્રીમ ખાવ, જાઓ લઈ આવો, જાઓ.
Yeah. See, thank you.
બંધ કરો તો. ના ના,
બંધ કરીશ એટલે તું ફટકારી છે, મને બી ફટકારી છે.
તમે કોઈ માર ખાવા એવા નથી.
બંધ કરો એટલે નેચરલ આવશે.
વિડીયો બંધ કરું તો ફટકારે ને.
અરે દેવા, મેં ઓલરેડી રસ આઈસ્ક્રીમ વાળો ખાધો છે એટલે દેવમ ના પાડું છું.
હા પણ વિડીયો ઓકે દેવા, આજે નહીં, કાલે આઈસ્ક્રીમ ખાવાનું. ઓકે
વ્યુઅર્સ, જો અપેક્ષા બેનની દાદાગીરી.
કેટલો વાયરસ છે. દાદાગીરી કરવી પડે એવું છે ને તમે કઈ માને એવા નથી.
દેમ, કાલે ખાજે બેટા ice cream.
Okay.
Good boy, આવતો મને દીકરો.
No, because મેં બહુ એંગ્રી છો.
ડેડીએ કીધું એટલે તરત ઓકે
I
આને બોલ શેલવી, હું ક્યારની એને કરું છું, શાંતિથી જ મેં કીધું એને, પણ આ શાંતિથી સમજે એવા જ નહીં.
થઈ ગયું. હા.
એટલે પછી એને મારે મારી થોડીક જે મારો ઉગ્ર સ્વભાવ છે ને,
પણ ડેડી ડેડી વધારે પર ડેડી વધારે પડતો શાંતિ છે એટલે હું ગયું.
શું કહે તુષાર?
Same to you.
Same to you વાળો. આ આ બોલ, આ બધા કેટલા ગરજુડા છે ને.
આજકાલ આપણે
હા,
આજકાલ આપણે રાતના કેટલા, દોઢ, સાડા બાર, અગિયાર વાગી જ જાય છે ને? અગિયાર, સાડા અગિયાર, બાર
ડેલી હમણાં બાર બાર
ચલો હવે
વાગી જાય છે.
સાડા બાર તો વાગી.
જોઈએ યાર, સાડા અગિયાર થયા,
ના ના, બેઠા છીએ, મજા આવે
પણ
મારે કેમ બેસવું?
છે.
મમ્મા મમ્મા તમને
હા, હું જાવ જ છું.
અરે બેસ ને
અને આપણે
હું હું કઈ કહેતા હતા તમે કઈક આગળ
ભાઈ હવે, બેસ બેસ, થોડી વાર બેસ, મજા આવે.
શું કે દીદી?
શું ગરજુડા છીએ એમ?
આ ગરજુડા એટલા છે ને, અત્યારે હવે ફરી જાય, અહીંયા બેસે ને એટલે પરેંગ બાજુ થઈ જાય, એટલા વાયડા છે આ બે છોકરા.
આમાં ખાવાનું હોય એટલે ખાવા માટે તો તમારું તમને પૂર્ણા જ પકડવાના હોય.
જો જમી લે ને એટલે ગરજ પતિ એવા છે આ બંને. તું આમ તો નથી બોલ્યો કાંઈ, પણ તને તો ચપ્પલ મારવાની જરૂર જ છે મારે.
હા,
મારે તાર પપ્પાને ફોન, મને તાર પપ્પાનો નંબર આપજે કાલે.
ઓમ તો ડાયા છે જો ને.
કાકા જોવે જ છે વિડીયો,
હા, એટલે જ કહું છું, કાલ મારા અંકલ જોડે વાત જ કરી છે, તમારો છોકરો મારા અડધું લોહી પી જાય છે.
કાકા
એક પરેંગ અડધું લોહી પીએ ને અડધું તમારો છોકરો પી જાય છે.
પણ હવે નથી ભાવતું નહીં, હવે હવે નથી ભાવતું.
નથી ભાવતું તો કાંઈ નહીં, તો શાંતિ તો પીતા નહીં મારું લોહી.
દેમ પત્તા રમે તો
આજે પરેંગ સાતમ આઠમ છે, ઇન્ડિયામાં તો બધા બહુ પતે રમે.
ચાલો આપણે પત્તા રમીએ.
આ સાતમ આઠમ ન હોય, ઓલી
ચાલો,
હાલો પેંચ ભેગા થઈ
અમે
આજે રમે છે બધા,
ગયા.
લેસ્ટરમાં રમ્યા હતા,
જન્માષ્ટમી ની રમે,
આય રમે છે બધા.
આપણે રમશું સાતમ આઠમમાં, પેંચ ભેગા થઈ ગયા છે.
પત્તા રમવાના જ નથી ઘરમાં.
શનિ રવિ છે.
હવે પત્તા નહીં રમવાના પૈસાથી.
અરે આપણે બહાર અહીંયા ઓટલે બેસીને રમશું.
આપણે લેસ્ટરમાં રમ્યા હતા ને પત્તા.
આઈનો હવે નથી રમવા પડે, એ જુગાર કહેવાય, ના રમાય
કેમ? લો,
અરે ઓટલે બેસીને રમશું, હવે ક્યાં ઘરમાં રમવું છે?
સારું ના કહેવાય, હેબિટ સારું ના.
ઘરમાં, સારું ના કહેવાય. અને એ જુગાર રમે ને.
જુગાર કઈ વસ્તુમાં નથી જીવનમાં.
અરે એ અલગ જુગાર આવે ને, અલગ જુગાર કહેવાય.
આ તો આ કઈ થોડો કે આપણે તો
તો આ તો ભગવાને રમ્યા હતા.
એટલે આપણે થોડી લત લાગી ગઈ,
ભગવાને જે જે કર્યું છે ને એ બધું વસ્તુ આપણે ફોલો કરવાની.
એક કરોડ.
અત્યારના જમાનામાં પોસાય બહુ.
અત્યારે જમાનામાં એક નથી પોસાતી.
એક જ હજાર ના બરોબર છે.
તો
એમાં હાઈપર થઈ જાય.
તમે મારી જેટલી ઉડાવી એટલી ઉડાવો, કાલ જમવા નથી બનાવું મારે.
કાંઈ વાંધો નહીં, એક દિવસ કાંઈ વાંધો નહીં, જે પડ્યું એ ખાઈ લઈશું, અમે ચલાવી લઈશું,
કાંઈ વાંધો નહીં, પડ્યું છે કાંઈ લેવું,
આને આખું અઠવાડિયું નથી આપવું શેલવી આપણે કાંઈ બનાવીને, ભલે ને જમતા ખબર.
અમે ચલાવી લઈશું.
કાંઈ વાંધો નહીં, તમે સુખી થાવ, તમે ખુશ અમે ખુશ.
ફ્રોઝન તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખવાશે.
હવે ભાઈ હવે આવશો કિચનમાં. દીદી આજે શું બનાવ્યું છે? દીદી આજ શું બનાવવાનું છે? સવારમાં પૂછી લઈ મને મેન્યુ. અને સૌથી પહેલો તુષાર જ પૂછે
તો ખબર પડે ને પછી તો
મમ્મા,
કે કેવી ભૂખ
વિચાર
તો કે આમ
લગાડીએ.
મમ્મા, કાલે શું ખાવાનું છે બ્રેકફાસ્ટમાં?
ઈચ્છા રહી મનમાં આમ.
બ્રેકફાસ્ટમાં દૂધ મેસી દેવું.
મમ્મા, મેં કીધું પહેલા, તુષાર અંકલ નહીં. તમારું what is it? <laughs> Prophecy wrong છે.
કે
Okay,
See, I'm more smarter than you.
જો તને મોઢું જોતું
કુવારો બહુ છે.
T V.
મોંઘું છે, મને ખબર છે.
શું
કોસ્ટ કટરમાં
અંતે
મોંઘું
Mango.
Cost cutter મોંઘું જ હોય ને ભઈલા, એ પેલું ટેસ્કો ને એના જેવું નથી, એ ડિફરન્ટ છે.
જીતો
પ્રાંશુના વાળ સેટ થઈ ગયા હવે.
એ પ્રાંશુની હેરસ્ટાઈલ કરવાની હતી આપણે, ઓઇલ નાખીને મસ્ત ચીપકું બનાવો એકદમ.
કાલે કરશું હવે.
કે છે હારા ઊંઘવા આવે ને મારી બેન્ડ વગાડે.
હે પ્રાંશુ, તો છેલ્લે ક્યારે વાળ ઓળ્યા હતા? આમ કોમ્બ ક્યારે કર્યો હતો તે?
આજ સવારે
આજ સવાર કર્યું હતું? હે હેરસ્ટાઈલ બનાવી હતી?
હારો લાગે છે હવે.
હેરસ્ટાઈલ નહીં,
કરી પછી પાછી આમ કરી નાખી. I didn't like it.
આપણને ગમે ને હારું જ છે. જો
આવા તો રાખે છે.
ઊભા ઊભા વાળ ઓળવાના, એકદમ આમ ઊભા એકદમ વાળ ઓળવાના, એટલે મને ખબર પડે તારું કપાળ કેટલું મોટું છે.
બતાવી દો કપાળ.
નથી એટલું મોટું.
મમ્મી જેવું છે, નાનું એવું
ઓ નથી, નાનું છે ને,
ઓ
છે,
એકદમ
કપાળ તો બહુ નાનું છે.
નાનું જ છે એનું.
નાનું છે એકદમ.
અહીંયા આમ જો પાંચ આંગળી એ થવી જોઈએ.
જો
ત્રણ આવે છે મને તો.
ના, એ બધો બે હાથે આવી જાય.
ટકો છે એમ નહીં કેતો હો, ટકો એવું એક્સેપ્ટ નહીં કરે.
ઓલ બ્રો હરખા છે.
ટકો મોટું ટાવ ટાવ.
જો તો આમ કરી દેવાય, જો આમ બે સાઈડ
ટાલ હોવી તો સારી,
આખો હાથ જ જતો રહ્યો.
ટાલ તો સારી.
નસીબ લઈને આયા.
હે તારા પ્રાંશુ, મેં તો પહેલે જ જોયું.
ઈ તો જો ન હોય તો નસીબ જ કહેવાય ને, હોય તો બધું હોય.
એ કે મમ્મી એવું કે કે જેનું કપાળ મોટું હોય ને એને એ નસીબ વાળા હોય.
એ નસીબ વાળો હોય. હા, એ તો ખબર છે. નસીબ નસીબ તો રસ્તામાં ઢોળાતા જ જાય છે અમારે.
એ
ઈ તો ટાલ હોય એ બહુ નસીબ વાળા, ટકો હોય એ બહુ નસીબ વાળા.
એ એટલે જ
તો તો ટકલા બધા દુનિયામાં બધા પૈસાવાળા હશે ને?
એટલે જ અપેક્ષા બેન અહીંયા આયા, પ્રયાંકભાઈ ત્યાં.
તો એટલે તો
એ તો મને જ ખબર છે.
લક્ષ્મી પધાર્યા ને.
મારા તો નસીબ આમ આમ રસ્તામાં ચાલ્યા જાય છે, એટલા મારા નસીબ સારા
ડરી ટકલા થાઓ, ડરી ટકલા થાઓ,
પડે ભાઈના ગંગામાં વહી ગયા નસીબ.
છે. જબરો છે.
અમા મારો છે.
ના ના, નસીબ તો સારા જ છે.
જો દે અમને કપાળ જો કેટલું મોટું છે.
હમ દેવનું મોટું છે,
આમ જોજો બેટા,
ધીરે ધીરે ઉકલે.
દીદીનું મોટું છે, તમારું મોટું છે, એટલે મોટું છે.
મારું મોટું છે ને, સી નસીબમાં છે ને ભાઈ.
એનું પ્રયાંકભાઈ ઉપર થયું છે.
હમ
રસ્તા માટે ટકલા.
ચાલો, આપણે પ્રાંશુની હેરસ્ટાઈલ કાલે કન્ફર્મ આવડે.
Okay.
તને ત્રણ ચાર ડેમો આપીશું, તને જે ગમે ને પછી તારે રાખવાની, ઓકે?
પ્રાંશુ કે છે હું કેનેડા જતો રહું, આ લોકો લોહી પી ગયા છે મારું.
તું કોને ફોલો કરે?
ના ના, પણ
આમ કોઈને ફોલો કરે કે તારી પોતાની જ ઓન હેરસ્ટાઈલ?
Own hairstyle.
હમ
રાજ રાજપાલ યાદવ ને કરે છે પેલો
ત્યાં કેટલા ડોલર લે?
Fifteen twenty.
ભૂલ ભૂલૈયામાં નહીં, છોટા પંડિત,
ના, ટેન ટુ ફિફ્ટીન.
પેલો છોટા પંડિત નથી ભૂલ ભૂલૈયામાં, છોટા પંડિત એના જેવું લાગે છે.
આ બાંધી પડશે બે.
ખબર ન પડે.
ભાઈ, say again in English.
એ પેલી કઈ જોતા બેટા મૂવી કેવું એમાં એમ કઈ છે.
બોલ બોલ.
સારો એવો છે રાજપાલ યાદવ, કોમેડિયન છે.
યા.
ઓકે.
ઓકે, રાજપાલ યાદવ ની
પાની પાની કરીને કૂદતો નહીં
ઓહ અચ્છા, અગરબત્તી વાળી ચોટી ને.
પાણી.
એ જ.
ઓલા ટ્વેન્ટી પાઉન્ડ ક્યાંથી આવી ગયા?
તને યાદ છે મને
હું ટ્વેન્ટી પાઉન્ડ
હા.
મામા આપીને ગયા છે એને.
ઓ
કમાણી કમાણી
આજે દેવમને વીસ પાઉન્ડની કમાણી થઈ ગઈ આજે.
એલિઝાબેથ આવી ગઈ.
શું લેવાનું છે ટ્વેન્ટી પાઉન્ડ?
કાંઈ નહીં, એ તો મમ્મીને આપીને ગયા છે.
જો લાઈફમાં છોકરી લાવી ને તો આ છોકરી લાવવાની, તો બીજી છોકરી આમેથી આવે
કઈ છોકરી?
ધનજીભાઈ,
તો ધનજીભાઈ લાવવાની.
હા,
ધનજીભાઈ પધારતા નથી જલ્દી જલ્દી.
ગંજી પહેરીને મહેનત કરે તો ધનજી આવે.
વાહ વાહ, લાયો બાકી, લાયો લાયો.
જો એટલું બધું એટલું બધું છે જ્ઞાન તો એ આપણામાં નથી થતું,
ઓહો હો, આ હા હા.
ફરતી બોલ, ફરતી બોલ.
પોતામાં પેલા
શું ગંજી પહેરીને મહેનત કરો તો ધનજી આવે?
ઓહો હો, આ હા હા.
પણ ગંજી ક્યારે? બહાર ઠંડી હોય તો ગંજી નહીં પહેરવાની?
અને ગંજી જ પીવાની.
એટલી બધી ખબર પડે
ઠંડી હોય તો ગંજી કઈ રીતે પહેરવાની?
ચાલો, હવે વિડીયોનો એન્ડ કરી દઈએ. અમારી મજાક મસ્તી તો ચાલતી જ રહેશે.
હે દીદી?
ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.